નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે બાળકોનો ફેવરેટ બની જાય ને એવો ખજૂર પાક બનાવીશું. ઘણા બાળકો ખાવા પીવામાં બહુ જ ચૂઝી હોય છે. આપણે ખજૂર કે ડ્રાયફ્રૂટ કે ડાયરેક્ટ આપણે સર્વ કરીએ ને તો ખાવામાં કાં તો ઇગ્નોર કરી દે, કાં તો ઓછું ખાય. પ્રોપર શિયાળામાં જેટલું બાળકોને નટ્સને ખાવા પડે એટલા ન ખાય. તો આ રીતે બનાવશો ને તો બાળકો સામેથી આ ખજૂર પાકની ફરમાઈશ કરશે. જેના માટે અહીં મેં 1 કપ જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ લીધેલા છે. તો ડ્રાયફ્રૂટને જે છે એ એકદમ ઝીણા ઝીણા નથી સુધારેલા, આ રીતે મોઢામાં ક્રંચ થાય ને નટી સ્વાદ આવે ને એવી રીતે સુધારેલા છે. તો અહીં કાજુ, બદામ અને અખરોટ લીધેલા છે. તમને જો આમાં પિસ્તા ઉમેરવા હોય તો તમે પિસ્તા પણ સાથે ઉમેરી શકો છો. જેટલા ડ્રાયફ્રૂટ લીધેલા છે એટલી જ ખજૂર લીધેલી છે. તો ખજૂરને મિક્સરમાં જે છે ને એ પીસેલી નથી, ફક્ત ખજૂરના ઠળિયા કાઢી લીધેલા છે અને બારીક બારીક ખજૂરને સુધારવાની જરૂરત પણ નથી. આજે આપણે એકદમ સરળ રીતે અને ફટાફટ બની જાય ને એવું ટેસ્ટી ખજૂર પાક, ચોકો ખજૂર પાક બનાવીશું. તો કઢાઈમાં 2 ચમચી જેટલું મેં ઘી લીધેલું છે. ઘી સરસ ગરમ થાય ને એટલે આ બધા જ ડ્રાયફ્રૂટને જે છે આપણે શેકી લેવાના છે. તો સરસ સોનેરી કલર આવે ડ્રાયફ્રૂટનો ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સ બધા શેકી લઈશું. એકદમ ક્રન્ચી સ્વાદ આવે છે ડ્રાયફ્રૂટનો. આ રીતે આપણે જ્યારે કોઈ પણ મીઠાઈમાં કે ખજૂર પાકમાં ઉમેરીએ ને તો બાળકોની સાથે સાથે જે ચોકલેટ ખાવાના શોખીન હોય ને એને પણ આ ખજૂર પાક ખૂબ જ ભાવશે. એકવાર તમે આ રેસીપીને ટ્રાય કરજો. રેસીપી ગમે ને તો વિડીયોને લાઇક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ડ્રાયફ્રૂટને હવે આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. સરસ શેકાઈ ગયા છે. હવે સેમ કઢાઈમાં અહીં હું 3 મોટી ચમચી જેટલું ઘી લઈ રહી છું અને જે આપણે ખજૂરના બીજ કાઢીને અલગ રાખીને એ ખજૂર આપણે આ કઢાઈમાં ઉમેરી દઈશું. તો કઢાઈમાં ઘી ગરમ છે અને કઢાઈ પણ ગરમ છે, તો હળવી એવી ખજૂરને જે છે ને આમાં આપણે મિક્સ કરીને કૂક કરી લઈશું અને ત્યારબાદ આપણે 10-15 મિનિટ ખજૂરને જે છે ને કઢાઈમાં જ મૂકી દઈશું, કારણ કે કઢાઈના તાપમાનથી ખજૂર જે છે ને એકદમ આપોઆપ સોફ્ટ થઈ જશે. થોડીક સોફ્ટ ખજૂર જ લીધેલી છે અને આ રીતે આપણે કઢાઈમાં મૂકી દઈશું ને એટલે વધારે સોફ્ટ થઈ જશે. હવે અહીં અડધા કપ જેટલી આપણે પીગળેલી ચોકલેટ લેવાની છે. તો આ રીતે આપણે ચોકલેટને જે છે એ રફ કટકા કરી લેવાના. ચોકલેટને જે છે એ રૂમ ટેમ્પરેચર જ પર રાખવાની, જેથી કરીને સરસ સુધરી જાય.
આપણે અહીં પીગાળેલી અડધા કપ જેટલી, જે કપથી આપણે વાટકાથી આપણે ખજૂર લીધી એ જ માપથી અડધા કપ જેટલી પીગાળેલી ચોકલેટ લેવાની છે. તો મેં અહીં ડાર્ક ચોકલેટ લીધેલી છે. તમને મિલ્ક ચોકલેટ ગમે તો તમે મિલ્ક ચોકલેટ પણ લઈ શકો છો. તો કપના માપ વડે અત્યારે 1 કપ જેટલી ચોકલેટ લાગે છે, પણ પીગળી જશે એટલે આ ચોકલેટનું માપ જે છે અડધા કપ જેટલું થઈ જશે.
તો ડબલ બોઇલરની મદદથી આ ચોકલેટને જે છે આપણે મેલ્ટ કરી લેવાની છે. જો ફ્રીજમાં આ ચોકલેટ મૂકેલી હોય તો ચોપ કરવામાં ખૂબ જ વાર લાગે અને ચોકલેટને મેલ્ટ થવામાં પણ વાર લાગે. માટે આપણને આ બનાવવું હોય એના 4થી 5 કલાક પહેલાં ચોકલેટને ફ્રીજની બહાર નીકાળી દેવાની. તો તપેલામાં આ રીતે પાણી જે છે આપણે એકદમ ગરમ કરી દેવાનું છે અને હવે આપણે ગેસની આંચ જે છે એ બંધ કરી દઈશું અને આ કપને, વાટકાને આપણે ગરમ પાણીમાં આ રીતે મૂકી દેવાની છે. તો ચોકલેટની અંદર પાણી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. 5થી 10 મિનિટ થાય એટલે વળી આપણે ચમચી વડે ચોકલેટને જે છે હળવી એવી મિક્સ કરવાની, જેથી કરીને બધી જ ચોકલેટ જે છે ફટાફટ સરળતાથી પીગળી જાય. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે માઇક્રોવેવમાં ડાયરેક્ટ જે છે ચોકલેટને મેલ્ટ કરીને પણ ઉમેરી શકો છો. તો આ રીતે ચોકલેટને આપણે મિક્સ કરીને સરસ મેલ્ટ થવા માટે મૂકી દઈશું. હવે 10થી 15 મિનિટ જે આપણે ખજૂરને કડાઈમાં મૂકી રાખીને એની ગેસની ફ્લેમ આપણે ઓન કરી દેવાની છે. તો ઘણી વખત આપણે ખજૂર પાક બનાવતા હોઈએ ને ત્યારે એવું કરીએ કે ખજૂરને બહુ બધી મહેનત કરી કરીને ઝીણી સુધારીએ અથવા તો મિક્સરમાં આપણે ખજૂરને ગ્રાઇન્ડ કરીએ, તો ઘણીવાર મિક્સરની બ્લેડ પણ તૂટી જતી હોય છે અને પ્રોપર ગ્રાઇન્ડ પણ નથી થતી ખજૂર. તો આ રીતે તમે કરશો ને, ભાખરી શેકવાનું જે હોય અથવા તો સ્મેશર હોય, આપણે બટાકા જેનાથી સ્મેશ કરતા હોઈએ, આ નોનસ્ટિક વાસણ છે ને એટલે અહીં મેં લાકડાનો સ્મેશર લીધેલો છે. તો એનાથી આ રીતે સ્મેશ કરતાં કરતાં ખજૂરને જે છે ને આપણે એકદમ સરસ સ્મૂધ અને આવું લોટ જેવું બનાવી નાખશું. તમે જુઓ, ખજૂર જે છે કેટલી ફટાફટ પીગળી પણ ગઈ અને સરસ બધી જ ખજૂર જે છે એ સ્મેશ પણ થઈ ગઈ. તો ખજૂરને ઝીણી ઝીણી સુધારવાની મહેનત પણ ના થઈ અને મિક્સરમાં ગ્રાઇન્ડ પણ ન કરવું પડ્યું. હવે આ બધા ડ્રાયફ્રૂટ જે છે આપણે ઉમેરી દેવાના છે. થોડુંક માપને ધ્યાનમાં રાખીને બનાવશો તો એકદમ પ્રોપર ટેક્સચર આવશે. અને જે ચોકલેટ પીગાળી એ ચોકલેટ પણ આપણે ઉમેરી દઈશું. ચોકલેટ ઉમેરીએ એટલે ગેસની આંચ જે છે એ બંધ કરી દેવાની, અધરવાઇઝ ચોકલેટ જે છે એ બળી જાય અને સ્વાદ જે છે સારો ના આવે. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું. ખજૂર અને ચોકલેટ પ્રોપર મિક્સ થઈ જવા જોઈએ. એક જગ્યાએ ખજૂરનો મિશ્રણ અને ચોકલેટ અલગ અલગ ન રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. 2થી 3 મિનિટ લાગશે પ્રોપર જે છે એ ખજૂર અને ચોકલેટને મિક્સ થતાં. શિયાળાનો સમય હોય, ઠંડીનો સમય હોય એટલે આપણે મેક્સિમમ ડ્રાયફ્રૂટનું સેવન જે છે એ વધારે કરતા હોઈએ છીએ.
પણ ઘણીવાર બાળકો જે છે એ ખાવા પીવામાં બહુ જ ચૂઝી હોય છે, તો બાળકોને આપણે થોડાક આ રીતે ટ્વિસ્ટ સાથે રેસીપી બનાવીને સર્વ કરીએ ને તો બાળકોની આ વસ્તુ જે છે ને એ ફેવરેટ બની જતી હોય છે. તો બાળકો પણ ખુશ થઈ જાય અને આપણે મમ્મી પણ ખુશ થઈ જઈએ. હવે આ મિશ્રણને જે છે આપણે બટર પેપર ઉપર અથવા તો ઘી લગાવેલી થાળીમાં ટ્રાન્સફર કરી દેવાનું અને સરસ જે છે આપણે સ્પ્રેડ કરી દઈશું.
તો આ ચોકો ખજૂર પાકને સેટ થતાં 5એક કલાક જેવું લાગશે. તો આ ચોકો ખજૂર પાકને ફ્રીજમાં મૂકવાની જરૂરત નથી, આપણે ફ્રીજની બહાર જ સેટ થવા માટે મૂકી દઈશું. સરસ લુક આવે એના માટે ઝીણા ઝીણા સુધારેલા પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી દઈશું. તો 4થી 5 કલાક પછી ખજૂર પાક જે છે, આપણું ચોકો ખજૂર પાક એ સરસ સેટ થઈ ગયું છે. તો ચોરસ શેપમાં આપણે અહીં જે છે એ કટ કરી લેવાનું છે. આ ચોકો ખજૂર પાકને 20થી 25 દિવસ સુધી ફ્રીજની બહાર આપણે આરામથી સ્ટોર કરી શકીએ છીએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, આપણે ચપ્પુ કે થાળી કે જેમાં પણ આ ખજૂર પાક જે છે સેટ કરીએ એ ભીના ન હોવા જોઈએ, પાણીનું પ્રમાણ જે છે એની અંદર બિલકુલ પણ ન જવું જોઈએ. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.